ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજથી ફાગણી પૂનમના મેળાની શરૂઆત થઈ છે. આજે આમલકી એકાદશી ભગવાન રાજા રણછોડજીનું બાળ સ્વરૂપ ગોપાલ લાલજી મહારાજની સાઈ સવારી નીકળી હતી. ગજરાજ ઉપર નીકળેલા ભગવાનની સવારીમાં હજારોની સંખ્યામાં ભક્તોએ દર્શન કર્યા હતા. સાથે જ અબીલ ગુલાલ ઉડાડતા ઉડાડતા ભગવાનના મંદિરેથી લાલબાગ જવા નીકળ્યા હતા. જય રણછોડ માખણચોરના નાદથી સમગ્ર ડાકોર ગુંજી ઉઠ્યું હતું.